નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના જુવાલી રૂપાટી ગામે કાળજું ફાડી નાખે તેવી ઘટના સામે આવી છે, જેમાં નિષ્ઠુક માતાએ તાજા જન્મેલા બાળકને ખેતરની બાવળની કંટાળી ઝાડમાં વરસતા વરસાદમાં ફેંકી દીધું હતું. ત્યારે બાળકને કંટાળી ઝાડીમાં ફેંકી દેવાથી મોઢા અને શરીરના ભાગે કાંટા વાગેલા હતા, જેના કારણે બાળકને લોહીલુહાણ હાલતમાં થઈ ગયું હતું. ગામના સ્થાનિક રહેવાસીએ બાળકનો અવાજ આવતા 108 એમ્બ્યુલન્સની ફોન કરી જાણ કરી હતી, જેમાં 10થી 15 મિનિટમાં ધોળકા એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી હતી અને બાળકને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં 108નો ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે વહેલી સવારના સમયે તેઓ બાથરૂમ જવા માટે ત્યાં આવ્યા હતા. બસ સ્ટેશનની પાછળ જ ભાગે આવેલા ખેતરમાં બાવળની ઝાડીમાં એક નાના બાળકનો રડવાનો અવાજ આવી રહ્યો હતો, જેમાં ટોર્ચ લઈને જ્યારે તેમાં જોયું તો જોતાના સાથે જ હૃદય કંપાવી દે અને શરીરમાં ધ્રુજારી આવી જાય તેવી દ્રશ્યો સામે આવ્યા હતા. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.